નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં મંડેર ગામે રાત્રિના સાડા સાત વાગ્યાના અરસામાં એક્સિડન્ટ થતાં હાંડી ગામના યુવાન મોટરસાયકલ ચાલક ભેદી નિલેશભાઈ દિનેશભાઈનું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં મંડેર ગામે ઘાટી પાસે હાંડી ગામનો મોટરસાયકલ ચાલક ભેદી નિલેશભાઈ દિનેશભાઈ મોટરસાયકલ હીરો હોન્ડા રણધીકપુર તરફથી સાડા સાત કલાકે જતો હતો. તે સમયે સામેથી ગફલતભરી રીતે આઈસર ટેમ્પો, જેનો આરટીઓ નંબર સત્તર યુયુ સિક્સ થ્રી ફોર થ્રીના ચાલક દ્વારા તેના કબજાના ટેમ્પો ગાડી ફૂલ ઝડપે લઈ જતા સામેથી આવતા ભેદી નિલેશભાઈ દિનેશભાઈને તેની મોટરસાયકલ હીરો હોન્ડામાં ટક્કર મારતા શરીરે પ્રકારની જીવલેણ ઈજાઓ પહોંચાડી આઈસર ટેમ્પો લઈને નાસી છૂટ્યો હતો. જ્યારે તેની જાણ પરિવારજનોને થતાં તાત્કાલિક દવાખાને લઈ ગયા હતા, તે દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. રંધીપુર પોલીસ દ્વારા આઈસર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આઈસર ચાલક સરકારી અનાજ ગોડાઉનથી ભરી સરકારી દુકાનોમાં આપવા આવેલો હોય તેવું જણાઈ આવે છે. Nilesh Vasaiya, I seven news Gujarati, Singvad, Dahod.